Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારા મારા મસ્ત મજાના બ્લોગમાં. ને તો આજે તો ગાઈસ એટલું કામ હતું, એ કામમાં ને કામમાં એને blog બનાવવાનું ભૂલી ગયો. તો અત્યારે ખુશીબેનના ઘરે આવ્યો ને તો ખુશીબેનના આશીષ જીજુ કે તે blog બનાવ્યો નથી, તો એટલું ખીજાણ એટલું ખીજાણ કે હવે ચાલુ કર. અત્યારે વાગી ગયા છે રાતના 9 ગાઈસ, તો અત્યારે હવે ચાલુ કર્યો blog. સવારનું મીન્સ આમથી આમ આમથી આમ કામમાં ને કામમાં મારથી ભૂલાઈ જ ગયું કે vlog બનાવવાનું, vlog બનાવવાનું. તો કહીશ અત્યારે ખુશીબેનના ઘરે આવ્યો છું અને જમી લીધું ને અમે બધા બેઠા ને ખુશીબેન મારી માટે મસ્તીનો હલવો બનાવે છે. હાલો બતાવો. તો ગાઈસ જો મોટા પાયે ચાલુ થઈ ગયો છે દૂધીનો હલવો બનાવવાનો.
હાલો બધા દૂધીનો હલવો ખાવા આવજો.
હા હા, થોડાક બધા વૈદિકને કડવા વેણ કહી દીધા હે પેલા વ્લોગના બાબતે, એટલે પછી હવે મોઢું મીઠું કરાવી નાખી.
હવે મોઢું મેં તો કામ પ્રત્યે તો ઓલું હોય જ ને, મેં blog તો બનાવવાનું જ હોય ને.
કામ પ્રત્યે તો ઓલું રહ્યું.
મેં
તું એવો તો હું બિઝી હતો, હવારમાં કીધું vlog ચાલુ ન કર્યો, રાતે 9 વાગે ને અત્યારે vlog ચાલુ કરાવડાવ્યો. કીધું vlog બનાવ હાલ પેલા, અત્યારે રાઈટ પડ્યો.
હંમેશા છે ને આપણા કામ પ્રત્યે પેલા ઓલું રહેવાનું, પછી બીજી વાત.
હા હા, તું કામ તું vlog આવડી કે આજ નથી બનાવ, કાલ બનાવશું, આજ નથી બનાવ, કાલ તો vlog જ ન બને.
સમજો તો તું કઈ દી vlog જ ન બનાવીએ આજકાલ આજકાલમાં.
આજકાલ હવારમાં ઉઠીને પેલા vlog ચાલુ કરી જ દેવાનો, છેલ્લે ટાઈમ ન મળે બપોરે ચાલુ થઈ જવો જોઈએ તારો vlog. હે ખુશી, આવું નહીં કરવાનું.
હા, તો જો અત્યારે દૂધીનો હલવો બને છે, વૈદિક દૂધી લઈ આવ્યો હે તો દૂધીનો હલવો ખવડાવવો પડશે ને મસ્તનો મારે.
હા હા
એમાંય મને બહુ ભાવે દૂધીનો હલવો.
એટલે જ ને તમે હાલો હવે અત્યારે હે ને દૂધીનો હલવો બનાવવા જો ત્રણેય બેસી ગયા, પપ્પા, આશીષ, ખમણવાનું કામકાજ હાલે યાર.
હા, આ બાજુ ખમણવાનું હાલે હે, અહીંયા છોલવાનું હાલે, પછી કરી.
પછી બનાવી નાખે, પછી તમને બતાવીશ લઈ.
તો ગાઈસ આજ ખુશીબેન, આજે નહીં મીન્સ રાતે 12 વાગ્યા પછી બર્થડે છે ખુશીબેનનો. તો અમે અત્યારથી ડેકોરેશન કરવા માંડ્યા છીએ અને ખુશીબેનને ખબર નથી ને અમે સાના માના હું જીજુ નીકળી ગયા, બટ એ તમને જોવા મળશે ડાયરેક્ટ બર્થડે સેલિબ્રેશન ટાઈમે ગાઈસ.
વાવ, સરસ. લ્યો આશીષ, એક વાત કહું, એક ફુગાનો અવાજ આવ્યો હતો.
એક ફુગાનો અવાજ આવ્યો, એક ફુગો એટલે ફૂટી ગયો.
ફુગાનો અમને અવાજ આવ્યો હતો. મેં કીધું એક ફુગો ફૂટ્યો હે તો ઈ ફુગો અહીંયા ન જોવો જોઈએ, અત્યારે બીજા કોઈ ન કરે.
ને એ મેન મેન ફુગો ફૂટી ગયો.
અમે વાતું કરતા હતા ને ખુશી કે જો મમ્મી ફુગો ફૂટ્યો ઈ નીચે હશે મને કે.
મને થોડુંક એવું લાગ્યું. Thank you.
કેવું લાગ્યું?
સરસ મજાનું.
લ્યો લ્યો, હજી ફુગામાં આમ કરો. કેક કેવી કઈ છે જોઈ લ્યો.
વાવ,
Birthday to you, happy birthday to you, happy birthday dear Khushi, happy birthday to you.
Day to you, happy birthday to you, happy birthday dear Khushi Didi, happy birthday to.
કેમ કે બા.
Bye પપ્પા,
હા રે પપ્પા, પપ્પા
Thank you બધાને, thank you so much.
Asubhai,
બસ જરીક જ હો.
ઉભા રહ્યો.
નહીં નહીં નહીં, જરીક જ.
કેક કટ કરો, કેક કટ કરો.
મારે સુગર હે, મન જરીક જ.
મને હે મમ્મી થોડું હાલે.
સુગર બધાયને જરાક તો હાલે જ ને.
મારે હે.
અરે વાહ વાહ. End of the day
End of the day મસ્ત હે.
વિચારતા હતા ને કે સવારનું શું કરશે એમ.
હું વિચારતી હતી કે એવું શું કરે હે નવીન જે મને ખબર નથી.
જો આ બધી મેમરીઝ આપણી, એ જોયું કે નથી જોયું?
ના, હવે જોઉં ને બધું યાર.
લ્યો, તમે છેલ્લે છેલ્લે જોવો હો, એટલે બધું જોતો
જો જો તો ખરી.
અરે વાહ રે વાહ,
ખરી.
આ આપણા બધા ઓલા.
બહુ મસ્ત લ્યો, thank you યાર.
દર વખતે આપણે એક રીતે સેલિબ્રેશન કરતા, આ વખતે અલગ સેલિબ્રેશન.
અલગ કર્યું.
આ વખતે નવીન.
વિચાર એવો હતો બાર.